હેલો ફ્રેન્ડ્સ, Kajal's Kitchenમાં આપનું સ્વાગત છે. આજે આપણે સૌની મનપસંદ એવી વાનગી ચીઝ ચીલી ટોસ્ટ બનાવવા જઈ રહ્યા છીએ. તમે તેને ચા સાથે નાસ્તામાં, હલકી ફુલકી ભૂખ લાગી હોય ત્યારે, બાળકોનો બર્થડે હોય અથવા તો ડિનરમાં પણ આ વાનગી બનાવી શકાય છે. મહેમાન ઘરે આવ્યા હોય ત્યારે પણ આ વાનગી બનાવીને પીરસી શકાય છે. માત્ર દસ મિનિટમાં જ બનીને તૈયાર થાય છે. તો ચાલો શરૂ કરીએ આપણે ચીઝ ચીલી ટોસ્ટ બનાવવાનું. સૌથી પહેલાં આપણે એક વાટકો લઈ લેશું, તેમાં બે ચમચી બટર લેશું. અહીંયા હું ઘરે બનાવેલું બટર યુઝ કરું છું, એટલે કે તે મીઠું એડ કર્યા વગરનું બટર છે, અનસોલ્ટેડ બટર છે. એક ચમચી લસણની પેસ્ટ નાખશું, એક ચમચી ગાજર ખમણેલું નાખશું, બે ચમચી ઝીણા સમારેલા ગ્રીન કેપ્સિકમ નાખશું, પોણી ચમચી ચીલી ફ્લેક્સ નાખશું. તમે જે રીતની તીખાશ ખાતા હો તે પ્રમાણે ચીલી ફ્લેક્સ એડ કરવાના. પોણી ચમચી આપણે ઓરેગાનો નાખશું, મીઠું સ્વાદ પ્રમાણે નાખશું. હવે આ બધું બરાબર મિક્સ કરી લેશું. બધું બરાબર મિક્સ થઈ ગયું છે. હવે એક ડીશ લઈ લેશું અને એક બ્રેડની સ્લાઇસ લઈ લેશું. આપણે જે આ મિશ્રણ રેડી કર્યું છે તે બ્રેડ પર લગાવી દેશું. આ મિશ્રણને બ્રેડની બધી બાજુ ખૂબ જ સરસ રીતે લગાવવાનું છે. આપણે રેડી કરેલું મિશ્રણ બરાબર લગાવાઈ ગયું છે. હવે જો તમે તીખું ખાતા હો તો ઉપરથી ચીલી ફ્લેક્સ આવી રીતે નાખવાના અને સાથે સાથે ઓરેગાનો પણ આ રીતે સ્પ્રિંકલ કરવાનો. જો ન ખાતા હો તો તમે સ્કીપ કરી દેજો. હવે તેના પર આપણે ચીઝ નાખશું. આ ચીઝ મોઝરેલા ચીઝ છે, તે આ રીતે ખમણેલું તૈયાર મળે જ છે. તમે તેને પીઝા ચીઝ પણ કહી શકો છો. તો એ ચીઝનો આપણે ઉપયોગ કરીએ છીએ. વધુ ઓછું તમે તમારા ટેસ્ટ પ્રમાણે પાથરી શકાય. તો આ રીતે મોઝરેલા ચીઝ બ્રેડ ઉપર સરસ રીતે મેં પાથરી દીધું છે. હવે ફરીથી થોડા ચીલી ફ્લેક્સ અને ઓરેગાનો ઉપરથી આપણે આ રીતે સ્પ્રિંકલ કરશું. હવે આપણી આ સ્લાઇસ બનીને રેડી થઈ ગઈ છે. આ જ રીતે આપણે બીજી બ્રેડની સ્લાઇસ બનાવીને રેડી કરી લઈએ. આ સ્લાઇસ પણ આપણે પહેલાં બનાવેલી હતી એ સ્લાઇસ પ્રમાણે જ બનાવવાની છે. તો આપણી આ બંને બ્રેડની સ્લાઇસ બનીને રેડી છે. હવે તેને આપણે શેકી લઈએ. મેં ગેસ પર પહેલેથી જ નોનસ્ટિક તવો મૂકેલો છે. આ તવો ઢોસા કરવાનો તવો છે, જે બધાના ઘરમાં હોય જ છે. તવો આપણો સરસ ગરમ થઈ ગયો છે એટલે તેમાં થોડું બટર નાખશું. બટર ઓગળે એટલે આપણે જે બ્રેડની સ્લાઇસ રેડી કરી છે અને હાથની મદદથી આવી રીતે ગોળ ફેરવી દેશું, જેથી બટર આખી બ્રેડની સ્લાઇસ પર સરસ રીતે લાગી જાય. હવે આવું ઢાંકણ આપણે ઢાંકી દેશું અને એક મિનિટ જેવું ધીમા ગેસે થવા દેશું. એક મિનિટ પછી તમે જોઈ શકો છો કે ઉપરનું બધું ચીઝ ઓગળી ગયું છે. આ થઈ જાય એટલે આપણે ઢાંકણ હટાવી દેશું. તો ફ્રેન્ડ્સ, આપણો ચીઝ ચીલી ટોસ્ટ રેડી છે. તેને એક પ્લેટમાં કાઢી લેશું. બીજી બ્રેડની સ્લાઇસ આ જ રીતે ધીમા ગેસે થવા માટે મૂકી દેશું. તો બટર આ રીતે લગાડીને બ્રેડની સ્લાઇસ તેના પર મૂકી દેશું ને ઢાંકણ આ રીતે ઢાંકી દેશું. એક મિનિટ જેવો સમય થશે એટલે આ ચીઝ ચીલી ટોસ્ટ પણ રેડી થઈ જશે. ચીઝ ચીલી ટોસ્ટની બીજી સ્લાઇસ પણ રેડી થઈ જાય ત્યાં આપણે પેલી સ્લાઇસને સરસ રીતે કટ કરી લઈએ. તો પીઝા કટરની મદદથી આપણે કટ કરી લઈશું.
આ જ રીતે ચીઝ ચીલી ટોસ્ટની બીજી સ્લાઇસ પણ રેડી થઈ ગઈ છે અને તેને પણ પિઝા કટરથી મેં કટ કરી લીધા છે. હવે આપણે સર્વ કરી દઈએ. તમે જોઈ શકો છો ફ્રેન્ડ્સ કે ખૂબ જ સરસ રીતે ચીઝ ચીલી ટોસ્ટની સ્લાઇસ બનીને રેડી છે. ચીઝ પણ ખૂબ જ સરસ રીતે મેલ્ટ થયું છે. ચા સાથે, નાસ્તામાં અથવા તો સોસ સાથે પણ તમે તેને ખાઈ શકો છો. તો ફ્રેન્ડ્સ, રેડી છે આપણો ચીઝ ચીલી ટોસ્ટ. તમે ઘરે જરૂર બનાવજો. રોજ રોજ શું બનાવવું તે પ્રશ્ન બધાના મનમાં થતો હોય છે, તો તેનો સરળ અને સહેલો આજે ઉપાય લઈને આવી છું. આ વાનગી માત્ર દસ જ મિનિટમાં બનીને રેડી થઈ જાય છે. ખૂબ જ ટેસ્ટી અને ખૂબ જ સ્વાદિષ્ટ લાગે છે. આ રેસીપીમાં ઘણા બધા વેજીટેબલનો ઉપયોગ થતો હોવાથી આ વાનગી ખૂબ જ હેલ્ધી છે. આપણો ઇમ્યુનિટી પાવર સ્ટ્રોંગ રહે માટે આવી રીતની હેલ્ધી રેસીપી વધારે ખાવી જોઈએ. તો ચાલો શરૂ કરીએ ઝટપટ આ વાનગી બનાવવાનું. તો તેના માટે સૌથી પહેલાં આપણે એક બાઉલ લઈ લઈશું. હવે તેમાં એક કપ જેટલો ચણાનો લોટ નાખી દઈએ. જ્યારે પણ આપણે ચણાનો લોટ વાપરતા હોઈએ ત્યારે તેને ચાળીને જ લેવાનો. મેં અહીંયા ચણાના લોટને સરસ રીતે ચાળીને પછી જ લીધું છે. હવે આપણે ઝીણું સમારેલું એક ટમેટું લીધું છે એ નાખી દઈશું. અડધું ગાજર આપણે ખમણીને લીધું છે એ નાખી દઈએ. એક ડુંગળી ઝીણી સમારેલી આપણે લીધી છે એ નાખી દઈશું. બે લીલા મરચાં આવી રીતે ઝીણા સમારી લીધા છે તો આપણે તે નાખી દઈએ. જો તમે તીખું વધારે ખાતા હો તો લીલા મરચાંને બી સાથે જ નાખવાના અને જો તીખાશ ઓછી ખાતા હો તો બી કાઢી નાખવાના અને પછી લીલા મરચાં નાખવાના. આઠથી દસ લીમડાના પાન છે જેને મેં બારીક સમારીને લીધા છે તો આપણે તે નાખી દઈએ. હવે આપણે એક ચમચી લસણવાળી ચટણી નાખીએ છીએ. આ ચટણી કેવી રીતે બનાવવી તેની રીત મેં પાછળ આપેલી છે, તો ત્યાંથી તમે શીખી શકો છો. મીઠું સ્વાદ પ્રમાણે નાખશું. હિંગ વન ફોર્થ ચમચી નાખવાની છે. હળદર પાવડર અડધી ચમચી નાખશું. અડધી ચમચી જેટલું આખું જીરું નાખશું. હવે બધું બરાબર મિક્સ કરી દઈએ. છોકરાઓ વેજીટેબલ ન ખાતા હોય, શાકને એવું ન ખાતા હોય તો આ રીતે કંઈક નવી ડીશ બનાવીને તમે એને જમાડી શકો છો, જેથી બધા વેજીટેબલ બાળકો ખાઈ શકે. હવે આપણે જરૂર મુજબનું પાણી એડ કરતા જશું અને બધું બરાબર હલાવતા જશું અને મિક્સ કરતા જશું. અહીંયા હું પાણી નાખીને લસણની ચટણી બરાબર પહેલાં મિક્સ કરી દઈશ, જેથી લસણની ચટણી બરાબર મિક્સ થઈ જાય તો બધામાં સ્વાદ તેનો સરસ આવે. ઘરમાં જે વેજીટેબલ અવેલેબલ હોય એ આપણે નાખી શકાય. આ રેસીપીમાં તમને જો બીજા વેજીટેબલ ભાવે તો તમે તે નાખી શકો છો, જેમ કે મેથી છે, પાલક છે, કેપ્સિકમ, ફણસી, કોબી ઝીણું સમારેલું તે તમે આમાં એડ કરી શકો છો. મહેમાન આવ્યા હોઈએ તો પણ ફટાફટ આ વાનગી દસ મિનિટમાં બનીને રેડી થઈ જાય છે. આમ તો બારેમાસ આ વાનગી ખાઈ શકાય છે. બધું બરાબર મિક્સ થઈ ગયું છે, તો હવે ગેસ ઓન કરીને ફટાફટ આપણે રેસીપી બનાવી લઈએ. તો મેં અહીંયા ગેસ પર પહેલેથી જ તવો ગરમ થવા મૂકી દીધો હતો.
તો તે તવો ગરમ થઈ ગયો છે, તો તવા પર આપણે તેલ નાખી દઈશું. તવા પર આ રીતે તેલને બધી બાજુ ફેલાવી દઈશું. હવે આપણે બેટર તવા પર નાખી દઈએ અને બરાબર આ રીતે બેટરને ફેલાવી અને ગોળ શેપમાં કે તમને ગમતા હોય તેવા શેપમાં બનાવી શકાય. તેને મીડિયમ ફ્લેમ ઉપર આપણે થવા દઈશું. આપણો આ ચીલો નીચેની બાજુ ગોલ્ડન બ્રાઉન થાય એટલે આપણે તેને તવીથાથી પલટાવી દઈશું. આપણે આ રીતે તેના ચીલા બનાવવાના છે. તો તમે જોઈ શકો છો કે આજે આપણે ઘણા બધા વેજીટેબલનો ઉપયોગ કરીને હેલ્ધી ચીલા બનાવીએ છીએ. ચીલાને ઘણા લોકો પુડલા પણ કહેતા હોય છે. આ ચણાના લોટના પુડલા છે. આ એક હેલ્ધી રેસીપી છે જે નાના મોટા બધા માટે ખૂબ જ ફાયદાકારક છે, કેમ કે આમાં ઘણા બધા વેજીટેબલનો ઉપયોગ થતો હોય છે. આપણો ચીલો નીચેથી ગોલ્ડન બ્રાઉન થાય એટલે તેને તવીથાથી આ રીતે પલટાવી દઈશું. પછી તેલ નાખીને બીજી બાજુ પણ ચીલાને ગોલ્ડન બ્રાઉન થાય ત્યાં સુધી આપણે શેકી લેશું. તો પુડલા આપણા બંને બાજુ સરસ શેકાઈ ગયા છે. તો હવે તેને એક પ્લેટમાં કાઢી લેશું. તમે જોઈ શકો છો કે કલર પણ ખૂબ જ સરસ આવ્યો છે. હવે આપણે આ જ રીતે બીજા ચીલા પણ બનાવી લઈએ. જો તમે હેલ્થ કોન્શિયસ હો તો તમારે તેને નોનસ્ટિક તવા પર બનાવવાની, જેથી તેલનો યુઝ ઓછો થાય અને આ રેસીપી એકદમ હેલ્ધી બને. તો હેલ્થ કોન્શિયસ માટે પણ આ એક જરૂરી ટિપ્સ અને ટ્રિક્સ છે જે ખૂબ જ ફાયદાકારક છે. ઘણા બધા વેજીટેબલ નાખ્યા હોવાથી આ એક હેલ્ધી રેસીપી છે. આ પુડલાને પણ આપણે બંને બાજુ સરસ ગોલ્ડન બ્રાઉન શેકી લેવાનો છે. તો બંને બાજુ સરસ ગોલ્ડન બ્રાઉન શેકાઈ ગયો છે. તો હવે આપણે આ હેલ્ધી વેજીટેબલ પુડલાને ડીશમાં કાઢી લઈએ, સર્વ કરી દઈએ. આ પુડલાને જે શેપ આપવો હોય એ તમે આપી શકો છો. તો હું અહીંયા પીઝા કટરની મદદથી કટ કરી દઈશ અને પીઝાનો શેપ આપી દઈશ, જેથી બાળકોને ખૂબ ભાવે. ઉપરથી ચાટ મસાલો આપણે છાંટી દઈએ. જ્યારે પણ મનમાં એવું થાય કે રસોઈમાં આજે શું બનાવવું, ત્યારે તમે ઝટપટ આ રેસીપી બનાવી શકો છો, જે ખાવામાં ખૂબ જ હેલ્ધી છે અને બધાની ફેવરિટ છે. ગરમા ગરમ શિયાળામાં ખાવાની મજા પડી જાય તેવા હેલ્ધી વેજીટેબલ ચીલા રેડી છે. જો તમને અમારી રેસીપી સારી લાગે તો અમારી ચેનલ કાજલ્સ કિચનને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. બાજુમાં રહેલ બેલ આઇકનને દબાવજો, તેમાં ઓલનું બટન દબાવી દેજો, જેથી આવનારી નવી નવી રેસીપીની જાણકારી આપ સુધી તુરંત પહોંચે. જો તમને અમારી રેસીપી ગમે તો લાઈક કરજો, શેર કરજો. તો ફ્રેન્ડ્સ, મળીએ આપણે નવી રેસીપી સાથે નવા વિડીયોમાં. Thanks for watching. Bye bye.